રાજપીપળા એસટી ડેપોના એક તરફી વહીવટની બાબત હાલ ઘણા બધા દિવસથી અખબારોમાં ચમકી રહી છે. તેમ છતાં ભરૂચમાં બેઠેલા ઉપરી અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. જેમાં ખાસ કરીને એક આદિવાસી ડ્રાઈવરનો મુદ્દો હાલ વધુ ચર્ચામાં છે. ત્યારે આજરોજ આ ડ્રાઈવર સુધીર તડવીની તરફેણમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ દરમિયાનગીરી કરી ડેપો મેનેજરને આવેદન સાથે રજૂઆત કરી હતી.
નર્મદા જિલ્લાનું વડું મથક એવું રાજપીપળા જે એસટી ડેપો છે, ત્યાં અત્યારે થોડા દિવસ પહેલાં જ એક ડ્રાઈવરનો જે રૂટ લુણાવાડા તરફ હતો અને હાલોલ પાસે એમના ઘરેથી ફોન આવ્યો કે આપણા મોટા જમાઈ એક્સપાયર થઈ ગયેલા છે, અને તેમ છતાં પણ જે ડ્રાઈવરશ્રીએ હાલોલ બસ ડેપો પાસે બસ ઊભી રાખતા અને અહીંના જે સ્ટાફ છે અને મેનેજર સાહેબશ્રીને જાણ કરતા એવું કહેવામાં આવ્યું કે સાહેબ, મારો જે જમાઈ છે મોટો એ એક્સપાયર થઈ ગયેલો છે. તો અહીં રાજપીપળા જે એસટી ડેપોનો જે સ્ટાફ છે એમણે એવું કીધું કે ભાઈ, સાહેબશ્રીની સૂચના છે કે તમારો જે લુણાવાડાનો રૂટ છે એ રૂટ પતાવી અને ત્યારબાદ જ તમને રજા મળશે. આજે સરકારનો કોઈ પણ એવો કોઈ પરિપત્ર કે સરકારનો કોઈ પણ એવો પરિપત્ર અહીંયા ગાડી નથી કે કોઈ પણ જગ્યાએ એ બસ ડ્રાઈવર હોય કે કંડક્ટર હોય, બરાબર, કે એમના કુટુંબમાં ફેમિલી મેમ્બરમાં જો આવી કોઈ ઘટના થાય તો ત્યાંનું જે પણ કોઈ નજીકનું બસ ડેપો હોય ત્યાં ગાડી જ બસ સ્ટોપ કરી અને જે એસટી ડેપોના જે પ્રતિનિધિ હોય એમને ચાવી આપી અને જે ઘટના ઘટી હોય તે એ ત્યાં ડ્રાઈવર ત્યાંથી છૂટો થઈ અને પોતાના વતન તરફ જાય છે. પણ અહીંયા ગાડી જે બે બસ મેનેજરના કહેવાથી અહીંયા આ ડ્રાઈવરશ્રીને રજા આપવામાં નથી આવી અને 3-3 4-4 કલાક બાદ જે એમનું બસનું જે એસોસિએશન છે, જે સ્ટાફનું જે એસોસિએશન છે, એ સ્ટાફની ઉગ્ર રજૂઆત બાદ આ ડ્રાઈવરને રજા આપવામાં આવી. અહીંયા પહોંચતા પહોંચતા એમના જમાઈનું અંતિમ સંસ્કાર થઈ ગયું હતું. એટલે આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે.
એસટી ડેપો ખાતે ડેપો મેનેજર તરીકેની ફરજ બજાવું છું. અત્રેના રાજપીપળા લુણાવાડા શેડ્યુલ ચાલે છે એક્સપ્રેસ, રાજપીપળા લુણાવાડાથી રાજપીપળા. તો શેડ્યુલ પર તારીખ 17 એપ્રિલના રોજ જે આક્ષેપ કરનાર ડ્રાઈવર શ્રી સુધીરભાઈ, તેઓ ફરજ પર હતા. તેમનું કહેવું છે કે તેમના જમાઈ એક્સપાયર થઈ ગયા હતા અને તે બાબતે ડેપો પર જાણ કરવા છતાં 3-4 કલાક સુધી તેમને રજા ના આપવામાં આવી, જે કારણોસર તેઓ તેમની અંતિમ વિધિને માં આવી શક્યા નથી. તે બાબતે કહેવાનું થાય છે કે ટોટલ આ બાબત ટોટલ એ પાયાવિહોણી છે. સદર બાબતે એક્સપ્રેસ રૂટ હોય અને એસટી બસે જાહેર પ્રજાના પરિવહન સેવા પૂરી પાડતી હોય, બરાબર, જેથી કરીને કદાચ કોઈ પણ શેડ્યુલ પરના ડ્રાઈવરને કે કંડક્ટરને કોઈ પણ જાતનો એવો કોઈ આકસ્મિક બનાવ બને છે કે કોઈ પણ જાતની કોઈ બીજી કોઈ ઇમરજન્સી એવી સિચ્યુએશન આવે છે, તો જે તે નજીકના ડેપો પર જાણ કરીને એ પ્રમાણે શક્ય બને તો પહેલાં રિલીફ ડ્રાઈવર છે કે રિલીફની વ્યવસ્થા કરીને, જેથી કરીને મુસાફરો જનતા પણ જે બસમાં હોય અને જે આવવાની હોય તો એ રિઝર્વેશન ધારકો હોય તો એ લોકો પણ અટવાય ના, એ પ્રમાણેની બધી વ્યવસ્થા કરીને એમને.